જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો અમારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો જય માતાજી, બધા નવા વર્ષના રામરામ મિત્રો. આ છે અમારા મામો. હું પ્રકાશભાઈ, રામ રામ.
રામ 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 રામ.
બાબા રામ રામ.
રામ રામ.
રામ રામ બાબા.
પાંચમી દિન રામ રામ.
રામ રામ.
રામ રામ. હા બા.
રામ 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 રામ. વાહ કપા વાહ, રામ રામ.
રામ રામ.
હું લગા રામ રામ.
રામ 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 રામ. અરે રામ રામ.
રામ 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 રામ. રામ રામ.
આવો રામ રામ.
રામ રામ. તો જય માતાજી મિત્રો, તો આપણે ગામમાં ફરી અને પાછા આવતા રહ્યા છે આપણા ઘરે. તો કેવો લાગ્યો વિડીયો? આ વિડીયોની અંદર તમે કોમેન્ટ કરજો. બધાને જય રામાપીર.